યુનિફોર્મ સિવિલ કોડને લઈને ગુજરાતમાં ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે અને ગઈકાલે રાજ્ય સરકાર દ્વારા પણ એંધાણો આપી દેવામાં આવ્યા છે. ઉત્તરાખંડ રાજ્ય બાદ હવે બીજું રાજ્ય ગુજરાત છે તે યુનિફોર્મ સિવિલ કોડ જ્યાં આગામી દિવસોમાં લાગુ થઈ શકે છે, તેના માટે ગઈકાલે ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel અને ગૃહ રાજ્યમંત્રી harsh sanghviએ પત્રકાર પરિષદ પણ કરી હતી, જેમાં હાલ યુનિફોર્મ સિવિલ કોડને લઈને ચર્ચાઓ ચાલી રહી છે, ત્યારે તમામ ધર્મગુરુઓના અભિપ્રાયો પણ આ મામલે લેવામાં આવશે. ત્યારે આદિવાસી સમાજના નેતા anant patel મેદાને આવ્યા છે, તેમણે યુનિફોર્મ સિવિલ કોડને લઈને શું વાત કરી છે વિગતે વાત કરી.
શું તમે અમદાવાદમાં ઘર લેવાનું વિચારી રહ્યા છો, ઘર શોધી રહ્યા છો? તો પછી ચિંતા મૂકી દો. શું કામ ચિંતા કરવાની જરૂરિયાત છે? કેમ કે અમદાવાદના પાલડી વિસ્તાર ખાતે સ્થિત ન્યૂ શારદા મંદિર રોડ પર અનંત શિવ નામના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટ વેચવાનું છે. થ્રી બીએચકે આ ફ્લેટ છે, તેની અંદાજિત કિંમત પંચ્યાસી લાખ રૂપિયાની આસપાસ છે અને તમે એમાં પણ ચિંતા કરવાની જરૂરિયાત નથી, તમને ફૂલ્લી ફર્નિશ આ વસ્તુઓ મળવાની છે. એટલે અને કપડાં અને વાસણો લઈને સીધા તમને અહીંયા રહેવા માટે આવી જવું છે. અને બીજી ખાસિયત હું આ ફ્લેટની બતાવવા માંગીશ કે અનંત શિવ જે એપાર્ટમેન્ટ છે ત્યાંથી પચાસ મીટરના અંતરે ભીમનાથ મહાદેવનું મંદિર આવેલું છે. પચાસ મીટરની અંતરે શ્રેયસ મેટ્રો સ્ટેશન પણ આવેલું છે. એટલું જ નહીં, ભીમનાથ મહાદેવ મંદિરની બાજુમાં જૈન મંદિર પણ આવેલું છે. એટલે તમે ધાર્મિક રીતે પણ જોડાયેલા હો, સાથે તમને હરવા ફરવાના શોખીન હો તો ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. એટલું જ નહીં, આ જે ફ્લેટની ખાસિયત એવી છે કે આમાં તમને થ્રી બીએચકે ફ્લેટ તો મળશે, સાથે સાથે સાહીઠ વાર એક જગ્યા પણ છે તે આપવામાં આવશે. આજે જ આ સ્ક્રીન ઉપર દેખાઈ રહેલા નંબર ઉપર સંપર્ક કરીને વધુ વિગતો મેળવો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે સમાન નાગરિક સંહિતા, જેમાં આ યુનિફોર્મ સિવિલ કોડ આગામી સમયમાં ગુજરાતમાં પણ લાગુ થવા જઈ રહ્યો હોય તે પ્રકારના એંધાણ સરકાર દ્વારા આપી દેવામાં આવ્યા છે. જે રીતે ભારત દેશનું પ્રથમ રાજ્ય ઉત્તરાખંડ યુનિફોર્મ સિવિલ કોડ મામલે થયું છે અને બીજું રાજ્ય હવે ગુજરાત બની શકે છે. ગઈકાલે આ મામલે જ મહત્વની પત્રકાર પરિષદ ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી હતી, જેમાં મુખ્યમંત્રી અને ગૃહમંત્રી દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. આમાં યુનિફોર્મ સિવિલ કોડને લઈને એક કમિટીનું પણ ગઠન કરવામાં આવ્યું, જેમાં સુપ્રીમ કોર્ટના પૂર્વ જસ્ટિસના વડપણ હેઠળ આ પાંચ સભ્યોની કમિટી છે તે બનાવવામાં આવી છે અને આ કમિટીમાં આગામી દિવસોમાં તમામ ધર્મગુરુઓના અભિપ્રાયો લેવામાં આવશે અને અભિપ્રાય લીધા બાદ યુનિફોર્મ સિવિલ કોડ કઈ રીતે ગુજરાતમાં લાગુ કરવું તેને લઈને ચર્ચાઓ કરવામાં આવશે. પિસ્તાળીસ દિવસનો સમય આપ્યો છે રિપોર્ટ માટે કમિટીને અને આ કમિટી રાજ્ય સરકારને રિપોર્ટ સોંપશે. ત્યારે આ મામલે આદિવાસી સમાજના નેતા anant patel મેદાને આવ્યા છે. તેમણે જે પાંચ સભ્યોની કમિટી નિમણૂક કરવામાં આવી છે અને તેમાં એક પણ આદિવાસી સમાજના વ્યક્તિનો સમાવેશ કરવામાં ન આવતા પોતાનો રોષ ઠાલવ્યો છે. સાથે જ તેમણે સરકારને ચીમકી આપતા શું વાત કરી છે તે સાંભળી લો.
આદિવાસી સમાજની સંસ્કૃતિ, આદિવાસી સમાજની રૂઢિગત પરંપરાઓ, આદિવાસી સમાજના કાયદાઓ અને દેશના બંધારણમાં બાબા સાહેબ આંબેડકરે જે રીતે આપણને પ્રાવધાનો આપ્યા છે આદિવાસી સમાજને, એની અસ્મિતા લૂંટાઈ જાય એવું લાગે છે. હા, એવી વાત કરવામાં આવી છે આદિવાસી સમાજને કાયદાઓને અમે છોડી દઈશું, પરંતુ આદિવાસી સમાજના કાયદાઓ શું છે એ પણ ગુજરાત ગુજરાત સરકારે સંશોધન કરવાની જરૂર છે. અને અત્યારે જે પણ પાંચ જેટલા સંશોધનના માટેના નિષ્ણાંતોને મૂકવામાં આવ્યો એમાં કોઈ પણ આદિવાસી સમાજના નથી. અમે એમ નથી કહેતા કે તમે ચૈતરભાઈને મૂકો, અમે એમ નથી કહેતા તમે મનસુખભાઈને મૂકો, અમે એમ નથી કહેતા કે તમે કોઈ પણ આદિવાસી સમાજના નિષ્ણાંતને મૂકો, પણ તમે તમારા નિષ્ણાંતને મૂકો અને આદિવાસી સમાજના જે પણ કાયદાઓ છે, રૂઢિ પરંપરાઓ છે, પેસા એક્ટ છન્નું, પેસા એક્ટ બે હજાર સત્તર અને અનુસૂચિ પાંચ, અનુસૂચિ છ અને ભારતના બંધારણમાં બસો ચુમ્માલીસ તેર ત્રણ ક મુજબ રૂઢિ પરંપરાઓથી અમને સુરક્ષિત કર્યા છે, એના માટે પણ તમે કોઈ પણ રીતે ucc લાગુ કરવા કરતા આર્થિક રીતે સમાનતાનો અધિકાર આદિવાસી સમાજને આપો. કે હર્ષભાઈ સંઘવી પાસે આર્થિક રીતે કેટલી મજબૂતી છે, anantpatel પાસે આર્થિક રીતે કેટલી મજબૂતી છે, એટલી જ મજબૂતી આર્થિક રીતે આદિવાસી સમાજ પાસે પણ હોવી જોઈએ. એવો કોઈ કાયદો લાવો તો અમે તમારા કાયદાને બિરદાવશું. જો આદિવાસી સમાજની અસ્મિતાને ઠેસ પહોંચશે, આદિવાસી સમાજની સંસ્કૃતિને ઠેસ પહોંચશે, આદિવાસી સમાજની રૂઢિ પરંપરાઓને ઠેસ પહોંચશે, આદિવાસી સમાજના દેવદેવીઓને ઠેસ પહોંચશે, તો અમે આ ucc નો આખા ગુજરાતમાં વિરોધ કરીશું.
આ હતા આદિવાસી સમાજના નેતા અને કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય anant patel. તેમણે સરકારને સ્પષ્ટ ચેતવ્યા છે અને કહ્યું છે કે આદિવાસી સમાજની સંસ્કૃતિ, રીતિ રિવાજો, પરંપરાઓ છે તે ઘણી વર્ષો જૂની છે. તેમના જે બંધારણીય અધિકારો તેમને મળેલા છે, આદિવાસી સમાજ પાસે જે પેસા એક્ટ સહિત અલગ અલગ કાયદાઓ છે તે મામલે જો આગામી સમયમાં uniform civil code લાવીને આદિવાસી સમાજની સંસ્કૃતિ, રીતિ રિવાજ કે પરંપરાઓ સાથે કોઈપણ ઠેસ પહોંચાડવાનું કામ સરકાર કરશે તો ગુજરાતભરમાં ઉગ્ર આંદોલન થશે તે પ્રકારની ચીમકી anant પટેલે ઉચ્ચારતા ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.